કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા, Kiran kitchen studioમાં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવીશ બાજરીના લોટની ભાખરી. તો કઈ રીતે બનાવવી તે આપણે જોઈએ. તો તેમાં બાજરીનો લોટ લેવાનો છે અને થોડો આપણે ચિકાશ માટે ઘઉંનો લોટ લઈશું અને તેમાં આપણે મોણ પણ ઓછું નાખીશું, કારણ કે વધારે મોણ નાખવાથી તે ભાખરી ફાટી જશે. એટલે તમે કોઈ બી તેલ ખાતા હોય તે નાખી શકાય. તો ચાલો આપણે કઈ રીતે બનાવવી તે જોઈએ અને બધી તૈયારી કરીએ. આજે હું બનાવીશ બાજરીના લોટની ભાખરી. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આ બાજરીનો લોટ ઘરે જ દળેલો છે. તો આપણે એક કથરોટમાં બાજરીનો લોટ નાખીશું અને થોડોક તમે વચાવો તો કરી નાખો. આપણે ભાખરીનો લોટ નાખીશું. આ બે આપણે મિક્સ કરી લઈશું. બાજરી અને આપણે ઘઉંનો લોટ મિક્સ કરી લીધો છે. હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તમે જે રીતે ખાતા હોય એ રીતે નાખવાનું. અને મોણ માટે આપણે તેલ નાખીશું. આમાં બાજરીનો લોટ છે એટલે આપણે બહુ તેલ નાખવાનું નથી, ઓછું નાખવાનું છે. આ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે કણક બાંધીશું. આપણે રોટલીના લોટ કરતાં થોડું કઠણ ને ભાખરીના લોટ કરતાં થોડુંક આપણે ઢીલો બાંધવાનો છે, કારણ કે બાજરીનો લોટ છે એટલે આપણે વણવામાં સરળ પડે. તો પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું તો આપણો લોટ સારી રીતે બંધાઈ જાય. થોડું થોડું પાણી લેતું જવાનું અને પછી કૂણવતું જવાનું. પછી આ રીતે થોડું ચીકણા જેવું થાય ને તો વણવામાં આપણને સરળ પડે. તો કણક બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે એના લુવા કરી લઈશું. હવે આપણે એની ભાખરી વણીશું. આપણે તાવડી પહેલેથી જ ગરમ થવા મૂકી દીધી છે.
તો આપણી ભાખરી વણાઈ ગઈ છે. તો હવે આપણે તાવડીમાં નાખી દઈશું. આપણે એ રીતે બધી જ ભાખરી વણી લઈશું. આપણી ભાખરી ચડે ત્યાં સુધીમાં આપણે ભાખરી વણીને તૈયાર કરીશું. તમને ગોળ રાઉન્ડમાં ના થાય તો આ રીતે એક વાટકો લેવાનો અને આ રીતે ભાખરી તૈયાર કરવાની, કારણ કે બાજરીનો લોટ હોય તો કદાચ ફાટી પણ જાય. તો આપણે ભાખરીને પલટાવી બીજી સાઈડ ચોડવી લીધી છે. તો હવે આપણે આ તાવડી છે એ એક બાજુ મૂકી અને ગેસ ઉપર પણ આપણે આ રીતે ચોડવી શકીશું. તો આપણી બાજરીના લોટની ભાખરી ફૂલી અને કેટલી મસ્ત થઈ છે. તો આ રીતે આપણે બધી ભાખરી વણી અને ચોડવી લઈશું. આપણે આ બીજી ભાખરી ચડવા મૂકી છે. હવે આપણી બધી ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેટલી મસ્ત ફૂલીને દડા જેવી થાય છે તે તમે જોઈ શકો છો. તો આ છેલ્લી ભાખરીથી આપણે ગેસ બંધ કરી દઈએ અને આ રીતે આપણી બધી ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે બાજરીની ભાખરી તમે પણ બનાવજો. હવે આપણે ઘીથી ચોપડી લઈશું. તમે બટર પણ લગાવી શકો છો આ રીતે. તો આપણી બાજરીના લોટની ભાખરી તૈયાર થઈ ગઈ છે.